અરે હોય તો જો કેટલી વસ્તી હોય તો કઈ બાઈક હાથમાં આવશે?
પણ જો ના હોય તો કોક મેળ આવે તો.
ના, હું ના લેવાય, આપણે મરવું હો. જો પેલા બે બાઈક અલગ પડે ને ભેગું.
હું જોઉં.
હા, તું ઉભો રે પેકન, ઉભો રે. ઉભો તો રે લે, ચાલુ કરવા દે, ઉતાર જલ્દી. પેકન ઉભો રે તું.
હા, જલ્દી.
ચાલુ નહીં થતું લે.
એટલે ચાલુ કર.
એ ચાવી મારી માં જોડી હે, એક ઉભો રે લગાવું. એ થઈ ગયું, થઈ ગયું.
લે, તું તો સોરી કહું લે, જલ્દી કર, કોક આવશે, જલ્દી.
હા હે, જલ્દી લે. કે આવાજ જ જવું ને.
હા, જલ્દી. તું તો સોરી નું આટલા સુધી વાત ના કરે. જલ્દી જા દે, જા દે.
તાન
જોવાન ખેતરમાં.
એ ખમા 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 ખમા
અમે ઘઉં આવીએ તાને કોક ખાય.
લે લે ને હમણાં એકી ધોલે પર પાડી
ખમા ખમા.
અલ્યા, લાલિયાનું માતા આવી લ્યા.
દે હમણાં.
હું ઊંઘ વાળી આવી,
અલે આ ફોનમાં તો હું કહેતો હતો ખબર હે?
હા,
એન્ટ્રી વાળી આવી, એન્ટ્રી વાળી.
કે પેલા કનુભાઈ, એટલે કયા કનુભાઈ? આ લાલ બોડારો તો બોલતો તો એવું ને, કનુભાઈ કનુભાઈ.
એને બુદ્ધિ નહીં પહોંચતી, ચો કન્યો ને બન્યો લઈને હેડી આવે.
લે મને એક ઢોલ મિલ લે સોમા.
ચોય લઈને આવ્યો હાલ,
આ એક ઢોલ મેલ.
હું એન્ટ્રી વાળી આવી ભાઈ.
કન્યો ને ફન્યો લઈને આવ્યો. જઈ એન્ટ્રી પાઈ.
હું કનુભાઈ ની એન્ટ્રી આવી.
વાયકન ધૂણવાનું કે તો જવાનું?
જયો કન્યો બોલાવજે.
હા,
એ મંગાઈ બે.
એટલે જાતરમાં જવાનું નહીં.
હા, જાતરમાં જવાનું હવે.
અને મહેમાન આગળ તો મોજડી કાઢીને બે.
આ તમારો છોકરો.
અરે પણ મહેમાનને ચાપણી તો કરાવો. એ ગટુભા,
મહેમાનો
જય.
જય.
અલે આ મહેમાન ચાલુ થઈ ગયું.
તે આપણે જઈએ જોવા હવે.
હવે આપડે મારે બાઈક તો પડ્યો, છોકરા જોતા ને જાન.
જોતા છે મંગા, જોજે.
હો ને, પેલી દુકાન
દુકેને પાડી
આ મોજડી પહેરી જા,
ઓવા દુકાને બે બાઈકો પડ્યો.
એ હાર,
આ મોજડી પહેરી જા.
66 નંબર બાઈક.
એ હાર,
આગળ બોચાનો ફોટો એક બાઈક નો.
હો,
એ હારું, હું જોતા આવું.
આચો જાય રસ્તો આમાં. એ તો અહીંથી જ બે રસ્તા.
બે રસ્તા આવી.
એ તો આપણા ગામમાં નહીં બે રસ્તા એવી રીતે હોય.
આપડા હાથ લઈ આવીએ ને, મને એવું લાગ્યું કે આ તો ઘરો બધા.
ના ના, ગાય સારું.
એટલે ઉકાબા
અલે ઊંઘવા આવ્યો ઈ, ઊંઘવા આવ્યો ઈ. હા, જાગ ને જાગ.
સારું જ લઈ જવું પડે.
જ્યાં હોય ત્યાં હુઈ જાય. ઘડીકમાં માથો ઓઢવાનું ઓઢું જાય, ઘડીકમાં ખાટલા મુઈ જાય.
આઠ માતા હોય યાર.
કોઈ મહેમાનને બેહવાનું હોય, ઊંઘવા જ આવી. હા, કેટલી ઊંઘ ભરી એમ કહેજો.
અલ્યા વાના કોકર ના.
એમ દોઢો દોઢો આવ્યો.
બાપા બાપા બાઈક ના એ પેકન.
એમાં તમે તો કઈ મૂકી દો.
ગલ્લા જોયું તું?
હા, ગલ્લે જઈને આવ્યો.
ના હોય.
ના, એ બે બે બાઈક ના એ.
હું બે બે બાઈક નહીં.
હું વાત કર લ્યા, વાત કરી છે યાર તું એ.
જો બાઈક જો
હેડો હેડો, તમે બતાવ, લે લે બતાવ તમે.
ઉભા રહો, હું મોજડી પહેરીને આવું.
બાઈક નો નંબર જોયું તું?
ચાલે તમારા બાઈક ઊભા થો.
અહીં લાખ રૂપિયા બાઈક જતું રહ્યું અને પડી ગયો.
આવી નતું વિચાર્યું કે તમે ગામમાં આવા ચોર પડ્યા છે.
એટલે જા
અલે આ લાલ્યા, તને ખબર નહીં પડતી પાર્કિંગ કરાવાય એવી
એટલે મારે ચાવી પડી ગઈ લાગે હો.
હા,
જગ્યાએ?
મારે ચાવી પડી ગઈ લાગે.
ઘર નતું.
ચાવી નહીં,
નહીં, ચાવી જ નહીં ને.
તો પેલી ગલીમ તો નહીં પડી છે.
તમારું ચોરી નહીં કરી છે ને?
મારું લાગે એવું તમે
તમે તો મેરી રાત સાયકલ ના ભૂલી ગયા હોય.
લેડો જોતા આઈએ ને
લે હેડો હેડો, નવું જ બાઈક. તમારે ચાવી તો તમારે જોડે ને.
ઊભા મારે આમ તો અરે હેડો
જવા દો.
અલ્યા, મને તો કોઈ પડી જ નહીં મારા જીવનના. અલ્યા ઊભો થા ને લાલિયા, ઊભો થા. લાલ ગોડારા, તારું ગોઢું દબાઈ નાખે. ઊભો થા.
ઉઠા.
એ બાપા,
ઘેર તારા મહેમાન આયા હ.
એ કાકા, આવું કરો તમે?
આ મહેમાન આયા ને ઊંઘ પડી હ.
એ મહેમાન આવું ના મરાય.
એ કાકા, આવું કરો?
હા, ઊભા થો.
જીવન ઊંઘવાની કાંઠે હોય તો ઊંઘી જ જાય ને.
અરે તમે જો વિશાલભાઈ લઈને આયા આવન ઘેર, આવન ઘેર લવાતું હોય યાર.
એ લાલભાઈ
આમાં આવું જ નહીં ને, પણ આમાં
લે અરે આરસુ યાર, તમે મહેમાન યાર.
ચોરા મારા જીવ. તમે એવું ઘટું ભાઈ યાર, ઇજ્જત પથારી ફેરવા બે આવો. આવાને આવા ચાલે તમે ગમો. આવા ને આવા જ ભરે.
આમાં લઈને આવીએ જ નહીં.
આ તમારા હાથું.
તો મોઢી તો થઈ જાય લ્યા. લાલ બોડારો ગયો.
એ હાડું
હા,
લે એ હુકા, એ હુકા ભા તો અન્ય પેલા ને પારા આવે જાય આગળ
લે મને આપણે નતું લાવવાનું નહીં
તમારે તમારું બાઈક ચોરીમાં તમારે તો કશું કરે નહીં.
મારું હા, બાઈક ચોરાઈ ગયું તો ઉઈ જાય મારું હારું. આમ આગળ રે પેલું. અલે આ પીને આવ્યો લાગે દારૂ. તાન
આપણા અંગાત
એ નાખો ને પૂરી નાખો ને.
એવું આ ભાઈ શેઠો જેવો પી આવ્યો તો
જ્યો જ નહીં.
એવું આ એટલી બધી કેવી ઊંઘ પડી યાર.
તો ભરો પેલા મહેમાનને ઘર કરો.
અલ્યા મહેમાન,
આ કેકો કેકો જોઈ લે, ગાયો બાયો બધી હગી જાય.
એ અમારે તો યાર ને એ તો નકરી કેક જ હોય.
અલ્યા આવું કરીએ અમાર તો ગાયો ગાયો
જો જો આ જો
અમે મેલ્યું તું અમે બાઈક
આપણે જોઈએ તો ખરા બાઈક તો હા
બાઈક ચોર તો હાથમાં મળી ગયો ને
આ પહેલી વાર જ થયું મહેમાન આવું.
તો પથારી ફેરવી નાખે.
ઓવા ના રે ને વે કાઢે અહીંયા આવે ને એટલે
અરે હું બાઈક તો આ કેમ ભર્યો? હા,
અલ્યા તારી લોક નતું કર્યું બાઈક ને?
બાઈક નો લોક તો નીકળતો હું. એ બાઈક તો તો નતો મેલ્યો.
સ્ટેરિંગ તો નાખ્યું રાખે.
અહીં જોઈ આવ્યો.
અને બીજું બાઈક
તો બાઈક તો આપણે તો આગળ મેક્યો હતો,
બાઈક તો મેલેલો.
એક તો મળ્યું, પણ બીજું બાઈક ચોજ્યું.
હું કહેતો તો,
તો આગળ જુઓ.
હા તો મેલી તું
હું કહેતો તો
મેલ્યો તો બાઈક તો.
તમે એક જોઈએ હેડો.
લેડો
તો અરે બોડી બના બોડી
લે ના લે
ચેક કરું ઊંચું સાહેબ.
લે તોરે લે તોરે તો મારા ઊંધું થાય.
અલે ના લે બહુ ભાવ યાર. તારે ના થાય તો મારા
આગળ માગો.
અલે અમને બાઈક મળી ગયું એમને મળી ગયું.
મારું બાઈક ચોરી થઈ ગયું અમારા હગાનું.
બાપા તમારે તો ઊંચું ના થાય હાર્યું.
મસ્તી ઉપરો.
સેવ કરવા લઈને આયા તા બાઈક બે બે.
એ કાકા, બાઈકની પથારી ફરી ગઈ અને તમે નાચવાની વાત કરો.
એ બાઈક ચોરી થઈ ગયું લે.
તે હું સોલા
અને કેવું વાગે
સોલા મેલી હતી તે.
આ મહેમાન નું તો બાઈક મળી ગયું, હવે આયરા મહેમાન નું ખોરીએ.
અમે કશું ના કરીએ યાર.
અંદર ચો દેખાય?
નહીં દેખાતું. મહેમાન ને હું જવાબ આલવા? અલે આપડે ગટુભા મહેમાન ને આપડે શું જવાબ આલીશું હવે?
આમાં તમે એમ કહો કે અમે એવું કરીએ તું મા બા.
હું કા બોલાય તા?
હા,
બાઈક લાવી દો, અમે બાઈક આલ દો.
અમે બાઈક ઉધારવા મદદ કરો તમે.
મદદ કરો.
પોલીસ ને બોલાવી દઈએ.
મદદ તો કરવી પડશે.
અરે ને ઊંઘી જતો ને.
અમે પારકા ગામમાં આવ્યા છીએ, બરોબર? અમે કશી ખબર ના હોય કે રસ્તા કેવા હોય, એટલે તમે કહો કે પેલી કરો.
લે આવા લાલ બુઢાડા અંગત અવાતો હોય ને એનો ઠેકોનો.
પણ તમે પાર્કિંગ હજુ લેવા એ કરવા દીધું તું લાલ ઘોડાલા ઊંઘેલા.
આ ભાઈએ કીધું જ વાત અલગ. બા જોજે, હું આખી જિંદગી ઉઈ રહ્યા,
આ તમારા આટલું
તારે ઉભું રહેવાનું હતું લે.
હું જ રહ્યા, હજુ એને ઊંઘ જ છે. ઉભો ઉભો.
તમારે આટલું તો ઊંઘ જ કરો.
આ તારો તમે હાથવું હોય.
બાઈક ગોધાવા મને તો અમારે ઘરે જવું નહીં, કશું કરવું, બરોબર?
હા હા, હાથું બધું
લખો.
કનુભાઈ ફોન કરો. કનુભાઈ આપડે
ત્યાં ચિયો કન્યો હોલી આ. હા,
લ્યો આ કન્યા એમ કે ચોર તો નહીં ને
આકા મકા આકા બાવા લઈ જાય.
લેડો, અમે બાઈક ગોધાવો.
એરે ચોર તો નહીં લે, કન્યો કન્યો કરી તું.
એ બાપા નામ તો નતું કર્યું. બાપા નામ તો કર્યું.
અરે આ તારી મારા લોચા શું કરવાનું? હા, ઉભો જોઉં કોપ બોપ કદાચ જાય તો. ઉભો ઉભે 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 માર કિકમાં છે. હા, અને આ તારી ખૂબ હશે.
હમ
તું હું પીવા લઈને આવ્યો હું ભંગાર?
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
હા, આ ભંગાર લવાય? પેલું નવું લીધું હોય તો.
ધન્યવાદ. ધક્કો ધક્કો માર.
આવો આ ચોરીઓ કરવા ને અરે આ હું ચોર બનશે?
મને ખબર અંદર પેટ્રોલ હક નહીં.
હા,
મને ખબર પેટ્રોલ હક નહીં. એ હોય, એ હોય.
આવું ચોર બનવાના. હા
હું કહું ખબર હે?
હા
હવે આ ધક્કા મારી લઈ જશે ને, જો ભારી ગયા ને તો તળિયે તોડી નાખશે.
હા હા
આપડે અહીંયા દબાઈ નાખીએ ડોહાન હું જીનું હોય એનું બધા.
હા, પણ તને ખબર ના પડે કે નવું બાઈક લઈ, આ ભંગાર બાઈક લીધું.
લે મને એનું આવું તો જોઈએ ને યાર, સ્ટેરિંગ લોક કરતો એનું તૂટે એવું નતું નહીં યાર.
હા, આ તું ભંગારિયા મારે તો કોઈ 2000 નહીં આલવાના.
તે મુના ફેવરત, મુના ફેવરત.
હા, તું આમાં વય પેટ્રોલ થઈ ગયું.
હા યાર, જવા દે, ધક્કો મારે અહીંયા સાઈડમાં દવા દઈએ.
હા, સાઈડમાં દબાય.
આવા દે, ધક્કો માર. અહીંયા અહીંયા દવા દઈએ તારો.
હા, દબાય નાહી જા, નકર ચિયો બૈરા ફાડી નાખશે રાતે.
આપણે બીજું બીજું લઈએ.
હા, તે હા,
આ વાગી યાર, એમ તો જઈએ એટલે ચાલુ. ઉભો રે, ઉભો રે, પેલી ચાવી અંદર નકલી અંદર રહી ગઈ. અમે તો બાઇકમાં લાગી જાય યાર.
બધું તો પડ્યા બાઈકો.
હા, તે આપણે બાઈક આગળ ફરવા જઈએ આપણે.
આકારું કર્યું.
લે, આ તો આપણું તો નહીં, આ તો નવું લે.
ના ના, તો નવું આ
તમારું જૂનું હતું યાર.
આ તમારું આ
ના, આ નવું
ભંગાર જેવું લઈને આવ્યા તમે તો.
તમારા જોડે એવું હે? હા,
ઓવા ગાડીઓ.
ગાડી
ઘરના ઠેકાણા નહીં, ઘરમાં આવડી નેની ખાટલી એમ.
હમણાં તો એમ કહેતા હતા તમે ઘરમાં ફૂંચી ખાવા નહીં.
ઘરમાં ડોશી નહીં.
હા સોમાબા, ઘરમાં ફૂંચી ખાવાય નહીં તમે એમ કહેતા હતા હમણાં. હા, તમે મેકવાનું બાઈક આવું ના ચાલે હો.
બાઈક તો જીવ લે આપણું.
આ હેરી જો અમારી ગાડી ત્રણ પડી જો કેટલી બધી
તું બાઈક તો જીવ.
બાઈક ખોરાવી યાર.
બાઈક હવે અહીંયા પડે.
કયું એ નહીં.
એ સાસા રિક્ષા ને આવી છે.
સાચું કે?
હા, એ જ છે સાસા રિક્ષા.
આ રહ્યું, આ જ બાઈક છે તમારું.
આ
એ ઉભા ઉભા, લાઈટ મારું નહીં એર્યું આપણું.
અલે એ જ બાઈક છે.
અલે આ જ છે. ખાલી મેં નંબર જોઈને ખબર પડી છે, આપણો નંબર યાદ છે તમારો.
અરે મારો દીકરો,
આગળ નંબર મારજો તો લે હોવે.
સાસા રિક્ષા આપણે યાદ છે યાર, આપણે જેવા તેવા માણસ નથી.
અહીંયા કોને મેલ્યું?
હા, મળી ગયું હવે.
હા, તને હવે લઈ લો.
આમાં ખબર પડી.
પેટ્રોલ કાઢી ગયા લાગે.
પેટ્રોલ પતી ગયું લાગે.
હ ખુલ્લું છે.
એ હો, ખુલ્લું આગળ જજો.
પેટ્રોલ પતી ગયું ને એટલે મૂકીને જાય. કાઢીને જતો
હા, ચેક કરેલું હોય એમને, જે ચોર
પેટ્રોલ નહીં અંદર.
ચાવી તો નહીં.
હતા ને એમને ચેક કરેલું હોય કે પેટ્રોલ નહીં મળી.
લે તને ઊંઘી જેલા તને કોઈ ખબર ના પડે.
આ ડોહા લઈ જો ને યાર.
તને ખબર ના પડે, તું ઊંઘવા જ આવી જ્યાં હોય તાણે.
આ તમે ઊંઘી ગયા એમ જ પેલું એ થયું.
આ તું ઊંઘ્યો ને હિંમત થયું, તું જાગતો હોય ને તાણે કશું નહીં થતું.
હલે
એ બંધ થઈ જાય લે ગોડા. તો કરાતું હે.
જો હજુ તો ઊંઘવાનું કરે, બાઈક મળ્યું તોય.
ચેવા મેમોને ઘેર લાવો લે, ચેવા ને ચેવા પડ્યા અહીં તો.
એ બાઈક લઈ લેજો, બહાર કાઢજો.
હવે લઈ લ્યો, દોરવું પડે.
ચાવી ને જો ખુલ્લું અલ્યા.
હા, મળી ગયું ને એટલે અમે ચિંતા નહીં આપડે.
એ એ પગ ઉપર ચડાઈ દે.
ચાવી તો તમારે બધી લાગે એમ જો તૂટી જ ગયું.
સ્ટેરિંગ લોકે તોડી નાખ્યું જો.
તોડી નાખ્યું.
એટલે બધું યાદ જ છે ચાવી વાય બધું.
એ ડોહા, પગ ઉપર ચડાઈ દે, જો તો ખરા, પગ ભાગી નાખે.
ચાલે, એ તો પેટ્રોલ પુરાઈ આવ્યું એટલે ચાલે.
નભો નભો નભો.
હા તો હેલો
યાર
તમારું બાઈક લેતા એ તો આગળ અમે
બાઈક મળી ગયું
તો લઈ લઈએ આગળ.
લઈને નીકળી જઈએ.
હવે અમે જઈએ જાગર જોવા નહીં
નભજો,
ચાલુ કરજો, ચાલુ
રહેતા હો.
અમે જોવા નહીં રહેતા હો.
કરો.
અમે જઈએ આમાં.
હવે જઈએ અમે.
તમને જોઈ જાતર આપણે જલ્દી જઈએ બાઈક.
એ આ લાલ ભોડારો છે વચમાં પેલી એ કરે છે.
એટલે આમ રાજા મહેમાન ને ઘેર જવું હોય.
આવા આવા ઘેર ના આવા, ડેકર લે, ડેકર જા, ડોહા ઘેર જઈને જા.
પોતે મહેમાન ને બોલાવી, મહેમાન નું કોઈ બાઈક ની કોઈ કથા રાખતો
લે, આપડે પેટ્રોલ
ઘેરો
નહીં.
પુરાવવું પડે, ધક્કો મારવો પડે.
હેડો.
લાલ ભોડી.
ઘેરો.
યાર સોમાભા તો શું કરો? ઊભા થો.
અલ્યા સોમાબા,
હું થયું? મરી ગયા?
એ મરી ગયા.
એ મરી ગયા, મરી ગયા.
અલ્યા બાઈકમાં સોમાબાનું ઉતરી લે.
સ્લીપર હે યાર, આ જો તો કઈ જેવું
લે
એમ છે તે પડ્યા,
હે.
લઈ ગયું.
એમ છે તે ભૂલ પડ્યા.
વાગી જ નહીં ને?
ધક્કો મારો ના આપણને ના વાગે.
કોનો ધક્કો મારે?
આ
હું તો કહું મરી ગયા. હા ચાલ, અમે તમે ઘેર જો એટલે અમે લઈ જઈશું.
બાઈક ને ધક્કો મારવા ગયો.
હા, તમે જો, અમે લઈ જઈશું હો.
તમે જો જોવા અંદર.
હા, તમે જોવા જો, આવજો.
હા, આવજો મહેમાન, ટાટા.
આવજો, એ ધોન લઈ જાય તમે.
જો તમે.
ડોહા લે જાને ડોહા જા.
મહેમાન આવજો, આવતા હોય તો
એ છોકરા, તારા બાપા લઈ જાનો.
તમે આવતા નહીં મને
લેડો બાપા, તમે હેડજો હેડજો.
હા.
લે ઉભા રહેજો.
અરે વાના તો ઊંઘાડ દઈએ.
હા બાપા, તમારે ભૂલ પડી.
લે જાના જતો રહી, અમારા બાઈક ચોરી કરી નાખે ચોરો, મારા જીવન ના.
એ મહેમાનો લે.
ભંગાર જેવું
લે આવા
એ બાપા,
બાઈક લઈને આયા તા, ભંગાર જેવું બાઈક લઈને આયા તા પછી.
મહેમાન, આવા આવા મહેમાન,
હા, નભો ને, આપણે નભો, મોડું થાય.
ભંગાર જેવું બાઈક લઈને આયા તા ને.
આવા આવા મહેમાન.
નભો નભો.
અરે ચોરો જતા રહો ને. એ ચોર ચોર, એ ચોરી ચોર.
લે ભાઈ, બંધ થો ને તમે.
અલે આ પારકા ગયા, આ પારકા ગોમ આયા હોય તમે આવા ગોમમાં હવાય નહીં.
લે આવો કરો.
એ થોડું પેટ્રોલ કાઢી લે મારા ભાઈ. અરે બાટલો પડ્યો.
લાવો ને બેઠો. હાલજો.
આવજો, બાટલો આવજો. કરી દો.
અહીં તો બધા ચોરે ચોર જ છે.
ભરાઈ દો.
લાવો.
લાવ ભાઈ, ખોલો. રેડ દો.
પેટ્રોલ પતી ગયું ને એટલે મૂકીને લઈ જાય છે હો.
અરે ચોર જ હતા.
ઓહો. હેલો જાન.
ડાયરેક્ટ ચાલુ કરો. ઉભા તો અહીંથી થાય. થઈ ગયું.
એટલે તો હું ના તો તમારું થઈ જાય.
હા ભાઈ, મારજો કિક. આ જોઈ.
હા, નભો વાળી દો.
હા, જોજો જોજો તમે. એ તો નખે ચોરે ચોર કદી ના આવાય, જા દે.